તલાલા તાલુકાના જેપુર ગામના 23 વર્ષીય મહિલા હિનાબેન રમેશભાઈ બામરોટિયાની ભવ્ય જીત. સરપંચ ઉમેદવાર તરીકે હિનાબેન રમેશભાઈ બામરોટિયાએ લડી હતી ચૂંટણી. જેપુર ગામે 23 વર્ષની નાની ઉંમરના સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેમની પેનલ અને સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તલાલા તાલુકામાં પ્રથમવાર 23 વર્ષીય મહિલા સરપંચ બન્યા. ગામ લોકોએ પણ યુવા સરપંચ તરીકે જોવા માગતા હતા. રિપોર્ટર જગદીશ આહિર, તલાલા, ગીર.
મારું નામ હિનાબેન રમેશભાઈ બામરોટિયા છે. મેં જેપુર ગ્રામ પંચાયતમાં પહેલીવાર ઉમેદવારી કરી છે. પહેલાં તો મારા પરિવાર અને ગામના લોકોનો આભાર કે તેમણે મને એ યોગ્ય સમજી કે હું ગામમાં કંઈક સારું કામ કરી શકું અને સમાજને આગળ લાવી શકું. નાની ઉંમરે મેં ઉમેદવારી કરવાનું નક્કી કર્યું, કારણ કે ગામના લોકોએ મને સહકાર આપ્યો કે હું નાની ઉંમરમાં ફોર્મ ભરી અને ગામમાં આ સરપંચમાં આવી અને ગામમાં કંઈક સારું કરી શકું અને રોડ રસ્તાઓ બધી ખરાબ છે તેનું કંઈક નિરાકરણ લાવી અને ગામને વધીને ખૂબ આગળ વધારું. અમે 96 મતથી વિજય થયા છો અને 5 વોર્ડ અમને મળ્યા છે.